જય જવાન, જય કિસાન. આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા છીએ. કેમ છો મિત્રો, મજામાં ને? અને આજે તમને અમારી મગફળી બતાવવાની છે. ધોરિયો કરવા માટે ઉપાડી. આપણે તો કોઈ દી છોડવો ઉપાડ્યો નહોતો, પણ આ જે ગૌ માતાની કૃપા અને વેનોક્સ કંપનીની કૃપાથી જો તમને બતાવું કે 45 નંબર મગફળી વાવી છે. એમાં હુયા તો જુઓ તમે એક પરે એક એક છોડવામાં તમે આમ જુઓ. મેં તો આ ગાય પાસે નાખી હતી અને વિડીયો કીધું ઉતારી. આમાં જોઈ લ્યો, આ 45 નંબર, 45માં મગફળી 40 દિવસની થઈ છે, 40-42 દિવસની. જોઈ લ્યો, નકરું હુયું હુયું જોઈ લ્યો. આમાં તમે એક ફરે તમે જુઓ તો ખરા, આ વેનોક્સ કંપનીની 45 નંબર મગફળી છે. અને આ કૃપા બધી છે ગૌ કૃપા અમૃતમ. આપણે બેક્ટેરિયા વાપરી છે, જ્યાં ગાય માતાની કૃપાથી જે આપણે આ બેગું મૂકી છે એના બે સ્પ્રે કર્યા છે. અને આજે પાણી ભેગી પણ અંદર આપવી છે. આવડું આ ખાતર ઓટોમેટિક ચડતું જાહે. એટલે જે આ બેગોની કૃપા, સાચી તો ગાયોની કૃપા કહેવાય, ગૌ માતાની કૃપાથી આપણે આ બેક્ટેરિયા ચડાવવાના છે. અને બિયારણી બહુ સારું કહેવાય કે 45 નંબર મગફળીની અંદર આપણે તો આવું જોયું નહોતું હજી, કંઈ ઉપાડ્યા નહોતા છોડવા. અને મગફળીની અંદર આજે ધોરિયો કરવા માટે ઉપાડ્યા અને બતાવી મગફળી. ભલે મગફળી થોડીક પારવી છે, વરસાદની હિસાબે ઓછો ઉગાવો આવ્યો હતો, પણ દાણાનો કોઈનો જાતનો પ્રોબ્લેમ જ હતો નહીં. હતો પ્રોબ્લેમ અમારી જમીનનો, વરસાદનો, કુદરતનો. એટલે જો આ બધાય બેક્ટેરિયાની કૃપાથી અમને તો સારામાં સારું રિઝલ્ટ મળ્યું. જોઈ લ્યો આ મગફળી, આ 45 નંબર મગફળી છે. જોઈ લ્યો, એનો કલર કાંઈ ઘટે નહીં. જો છે પાખી, પણ એનો કલર રૂપ જોઈ લ્યો એનું. અને અમે તો જો આ આપણી મગફળી અહીં પછાટે થોડા ખાલા છે, જો એ તમને બતાવું. આ ઝાડવાના હિસાબે એને કોઈ ઉંદેડા અને ખિસકોલા કાઢી ગયા હોય, પણ અહીંથી મગફળી સારી છે. છે ખાલા પણ ઓછા. આપણે એમ નથી કહેતા કે આપણી 100% સારી મગફળી છે. તો અમે પછી વિચાર કર્યો કે આપણે એમ માનશું કે 30ની જારીએ મગફળી વાવી હતી. આપણે વાવી છે 18ની જારીએ, પણ આપણે એમ માનશું કે 30ની જારીએ વાવી છે. એવી રીતે આપણે મેં મન વાયરું અને મગફળી તો બહુ સારી કહેવાય. અટાણે હુયા જોતા હવે કેવું ઉત્પાદન આવે. આ જે ગાય માતાની કૃપાથી જો અમે આ મગફળીમાં બે સ્પ્રે થઈ ગયા અને આજે ભેગું પાવાનું હોત છે. એટલે પાવાની કાંઈ જરૂર તો નથી, પણ કીધું આપણે બેક્ટેરિયા પાવા છે તો પાઈ દઈ. એટલે એવું કામકાજ કરવાનું છે આજે. અને ધોરિયો કરવા ઉપાડી, પણ નકરા હુયા હુયા જ છે, એમાં કાંઈ ઘટે નહીં. અને મગફળીનો કલર જોવો એટલે બહુ મસ્ત થઈ ગઈ છે.
હવે આગળ ઉપર ખબર આપણને પડે જ્યારે કોથરા ભરાય ત્યારે, કારણ કે ઉત્પાદન થોડુંક ઓછું જ આવશે, કારણ કે ખાલા બહુ છે. એવું છે આ મગફળીની અંદર. જો અહીંયા તો હાવ પછાટે ઓલા ખાઈ જ ગયા હતા, પણ પછી આપણે બીજી એક વેરાયટી જોઈ પી નહીં, કારણ કે એ ભેળસેળ થાય અને આપણે બિયારણમાં મગફળી કંપનીમાં જ પાછી આપવાની છે એવું કીધું છે. થોડા ઉપાડીને ભાઈ, થોડા ઉપાડીને, તૂટે નહીં. મને તો અત્યારે ગાય પાસે નાખ્યા હતા ભાગ્યાવાળાએ ઉપાડી ઉપાડીને, તો અહીંયા જોવા મળી કે આપણે મગફળી આવી બધી આટલા બધા હુયા છે. જોઈ લ્યો, એક મગફળીની અંદર એક છોડવાની અંદર જોઈ લ્યો. આમ તો જો નકરું હુયું જ દેખાય છે. આ આટલા પોપટા થઈ જાય ને તો બસ આપણે સંતોષ. જોઈ લ્યો, નકરું હુયું જ દેખાય છે. જો ગમે એ છોડવામાં જોવો ને, એક છોડવો નહીં, નકરા હુયા જ છે, દાઢા, જેને દાઢા કહેવાય. જો આ આટલી મગફળી આમ થઈ જાય, જોઈ લ્યો. જોવો જગ્યા નથી એટલા હુયા એમ. એક એક છોડવામાં તમે જુઓ, જોઈ લ્યો. આ બેક્ટેરિયા અમને 100% રિઝલ્ટ મળ્યું જ કહેવાય, કારણ કે આપણે આવા મગફળીના સુયા આટલા બધા જોયા નથી. હોય તો ખરા, પણ આટલા બધા નહીં. એક આયરે ફૂટી ગયા છે, જોઈ લ્યો. આ માતાજીને આપણે નાખી દઈ બધાય છોડવામાં એમ, એક છોડવામાં નહીં. જો આટલા દોડવાય થઈ ગયા ને હુયાય એટલા, જોઈ લ્યો. એક એક છોડની અંદર તમે કાંઈ ઘટે નહીં. જો હે ને, ગોગડા એટલા ને હુયાય એટલા. આ માતાજીની કૃપાથી મગફળીમાં અત્યારે તો સારું દેખાય છે, પછી હવે કોથરા ભરાય ત્યારે ખબર પડે. આપણે મોટી મોટી અત્યારે વાતો કરી એ હાલે નહીં. આ માતાજીની કૃપાથી આપણે હવે એક જ માતાજી અહીંયા રહ્યા છે, એક ઘરે છે, એટલે ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ આપણે કરી જ છીએ, છાશનો. માતાજીની કૃપાથી દેન આ માતાજીના. હાલો અહીંયા આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ, જય ગૌ માતા.